કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, મારા દોસ્તો, એવું કહેવા કહેવાય છે કે જ્યારે લોકોનો સમૂહ ભેગો થાય છે, લોકો એકબીજા માટે કામ કરે છે, ત્યાં સાચા અર્થમાં લોકશાહીની સ્થાપના થાય છે, લોકશાહી જીવિત થાય છે. આ જ વાતને સુવાક્ય તરીકે, સુવિચાર તરીકે કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં ખૂબ જ સરસ રીતે લખાયું છે. કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં લોકશાહી વિશે લખાયું છે કે તે લોકો જ છે જે એક રાજ્યની સ્થાપના કરે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી, ખૂબ જ સરળ છે, બહુ જ મહત્વની છે. જ્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિ વાસ્તે વિચારે છે, જ્યારે આવી વ્યક્તિઓ ભેગી થાય છે, એકબીજા માટે વિચારે છે, આવી વ્યક્તિઓનો જ્યારે સમૂહ ભેગો થાય છે જે એકબીજા માટે કામ કરે છે, જ્યારે આવો સમૂહ ભેગો થઈને વધારે ને વધારે માત્રામાં જોડાતા જાય છે, એક સમૂહમાંથી બે સમૂહ, બે સમૂહમાંથી દસ સમૂહ, આવા સમૂહ જ્યારે જોડાતા જાય છે, ત્યારે સાચા અર્થમાં તે દેશમાં, તે રાજ્યમાં લોકશાહીની સ્થાપના થાય છે. મરી પરવારેલી લોકશાહી પણ પુનઃજીવિત થઈ જાય છે. અહીંયા જરૂર છે ફક્ત ને ફક્ત એકબીજાને સાથ આપવાની. જ્યાં કોઈ સારું અને સાચું કરી રહ્યું હોય અને તેને મદદની જરૂર હોય તો આપણે મદદનો હાથ આપવાની, આપણે પણ એવા સારા અને સાચા કામ સાથે જોડાવાની અને હંમેશા દેશને ધ્યાનમાં રાખવાની, રાજ્યને ધ્યાનમાં રાખવાની, શહેરમાં ધ્યાનમાં રાખવાની. આટલી વાતો જો આપણે ધ્યાનમાં રહી શકે તો આપણે ચોક્કસ જ સારા અને સાચા અર્થમાં લોકશાહીનું જીવન જીવી શકીએ છીએ. આના માટે જરૂર છે ફક્ત ને ફક્ત આપણું અને આપણી સાથે રહેલા લોકોના વિશે વિચારવાનું, તે લોકો વિશે કામ કરવાનું, સારું અને સાચું હોય તેને પ્રોત્સાહિત કરવાનું અને આગળ વધતા રહેવાનું. એટલે મારા મિત્રો, જ્યારે આપણે આવા સમૂહને ભેગો કરીએ છીએ, આપણે જ આવા સમૂહનો એક ભાગ બનીએ છીએ, ત્યારે તે રાજ્યમાં, તે દેશમાં, તે શહેરમાં સાચા અર્થમાં લોકશાહીનું સર્જન થાય છે, સાચા અર્થમાં લોકશાહી અસ્તિત્વમાં આવે છે. તો બસ મારા મિત્રો, આપણે જે આપણો દેશ અત્યાર સુધી લોકશાહીમાં જ જીવતો આવ્યો છે, આપણે લોકશાહીમાં જ જીવીએ છીએ, પણ આપણે આજથી જ એવો પ્રયાસ કરીએ કે લોકશાહીને સાચા અર્થમાં માણી શકીએ, સાચા અર્થમાં લોકશાહી આપણે આપણા જીવનમાં, આપણા દિલમાં, આપણા મનમાં ઉતારી શકીએ અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં આગળ આપણે સારા અને સાચા રસ્તે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક આપણી સાથે રહેલા લોકોનો સાથ મેળવીને આગળ વધી શકીએ તેવી જ આપણે ઈચ્છા રાખવી જોઈએ, તેવી જ રીતે આપણે કામ કરવું જોઈએ. બસ આટલું આપણે શીખી જઈએ તો એવું કહેવાય કે આપણે ખરેખર સાચી સારી લોકશાહી જીવી રહ્યા છીએ. Thank you.